અમારે મેડમ જો એના ભાઈને રાખડી બાંધે છે.
હાલે શ્લોક બોલો.
ઓમ ષષ્ઠીના ઇન્દ્રો દક્ષિણા આપી દો. હાલો, કેટલા 500 આપે કે 1000? મને રોવા દેજો, મારે આમાં બધાને બતાવો.
હાલે ભાઈ.
આ અમારે સોનાની રાખડી લીધી છે, કારણ કે એકને ખાડો રહ્યો ને મારે.
હમ. પેંડો નથી જોતો, પૈસા.
તો ફેમિલી કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે જો સવારમાં 11 વાગે આપણે જાગી ગયા છે અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આ બધા જો જાગીને તૈયાર થઈ ગયા છે. મારો હાળો તો મારા માબલા જેવો થઈ ગયો, તમે જોવો તો ખરા. એમાં આજે Raksha Bandhan છે એટલે આપણે રાખડી બાંધવાની છે અને બધે તૈયાર થઈ જાય પછી રાખડી બાંધી. તો મિત્રો અત્યારે જો અમારે રાખડી બાંધવાનો સમય આવી ગયો છે. અમારે મેડમ જો એના ભાઈને રાખડી બાંધે છે.
હાલે શ્લોક બોલો.
ઓમ ષષ્ઠીના ઇન્દ્રો.
એવું બહુ આવડે કા?
હા,
હા, રજા એટલે રાખડીનો શોખ આવે કઈ શું આવે?
આ બેન ભાઈનો તમે રો પ્રેમ રો, તમે આગળ ઘા કરે રો તમે પૈસાનો.
આના તો પૈસા નહીં લાગે.
આપણે આજ તો માગવા આવ્યા હોય ને ભાઈ, આ અમારો હક છે. આ અમારે રેખાબેન છે
આ તો શું કરવાનું?
થોડો થોડો એટલો બધો નહીં છે ખાલી.
અને મારા હાહુ ને બધા ઊભા રહી ગયા છે. પેંડો એને ખવડાવે, તારા હાટું તો ભારે માટે પેંડા લાવ્યા.
હમ.
મેં કીધું
લે, અમારા ડેરીના
હા.
આને જેટલું મેં કીધું મીઠું મોઢું સારું કરાવે ને એટલું તારે સારું રહે.
પેંડા મસ્ત આવે. બધા ભૂલી ગયા કા?
લો.
હા, રાખડી સરસ મજાની. આ અમારે સોનાની રાખડી લીધી છે, કારણ કે એકને ખાડો રહ્યો ને મારે,
હમ. પેંડો નથી જોતો, પૈસા ખાલી.
પૈસા લાઈ.
એકને ખાડો છે એટલે રાખડી
હા.
રેખાની છે.
મેં કીધું આપણે સોનાની લઈ લો. અને બીજી કોની છે?
રેખાની
હા, આ ભાભી રાખડી હવે નીકળી.
ભાભી રાખડી હોય ને, એ તો હોય જ ને ભાભી રાખડી.
બીજી બધી ઠીક જઈની ને
જઈની ને દેવની, જઈને તો રાખડી.
હાલો
એ તો ઓલું કરી નાખે, ટી શર્ટ પહેલે ઘડી કા.
ભાઈ, ભાઈ એ જલસો છે. આવી ગયા ને ભાઈ.
હા,
હમ.
અમે ભાઈ અમારી રીતે આવી જ જઈએ. અમે મને ઘેરે જવું છે મારે. મને છોકરા સાંભળી ગયા,
ઘેરે શું છે?
ઘેરે શું છે કાંઈ?
મારી છોકરી સાંભળી ગઈ.
ઘર કઈ વયું નહીં જાય.
આપણે તો આવશે ને પેંડો, બીજું ખવાઈ જાય હવે.
હા, આને પેંડો ખવડાવે.
પેંડા મસ્તી ના આવે અમારે ગોપાલ ડેરી.
આપણે તો સાબડિયા પેંડા ગોપાલ ડેરીના અમારે રાજુલાથી લેવા છે, કાનભાઈના.
એટલો બધો નહીં આપતા.
કા ભાઈ, ભાઈ આ વિપુલ કુમાર ભલે ને આમને પેંડા વગર ના હતા અમારે. તો મિત્રો રાખડીનું કમ્પ્લીટ કામ થઈ ગયું છે અને થોડીક વારમાં આપણે નીકળવાનું છે.
દેવ ને
હું આ અમારે જો પેંડો ખવડાવો.
લ્યો પેન ખાઈ જાહે આને હેરે
માવો ખાધો છે આપણે, માવો ખાધો છે એટલે પછી ખાઈ લેવું.
આપણે તો પેંડા ખાતા જ હોય,
ખાઈ જ લેવાનું.
આપણે ખાતા જ હોય મંદિરે હોય ને એટલે.
અમારે પેંડા આવતા જ હોય મંદિરમાં તે.
રાખડી બાંધો સારું જ છે.
આ સ્વાતિને ખવડાય. તો મિત્રો અત્યારે જો રાખડી બંધાઈ ગઈ છે, હવે પેમેન્ટનો વારો આવી ગયો છે. દક્ષિણા આપી દો. હાલો, કેટલા 500 આપે કે 1000? મને રોવા દેજો, મારે આમાં બધાને બતાવો.
હાલે ભાઈ.
આમ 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 નોટ કરીને બતાવજો, એક જ.
હા, એ 500 ની આપી દીધી, આજ તો મેળ આવી ગયો.
500 રૂપિયા કા?
રેખા તમારે નથી આપવાની ને કઈ? તમારે
તારે દેવાની હોય.
મારે આવી ગયા, મારે આવી ગયા પેલા 8 દી પેલા
કઈ દેવા હા, પણ મને કઈ દેવાનું કે
નહીં, સીતારામ.
ઠીક, તમે અમને દઈ દીધું.
આશીર્વાદ દેવાના તમને કે.
હા, સીતારામ.
હા, તો મિત્રો આજ તો 500 નોટ કાઢી હતી એટલે ડીઝલમાં હવે હજી 500 ઘટે છે, કોક આપી દે તો આપણે મેળ આવી જાય. તો અત્યારે આપણે જો ઘરે જવાનો સમય આવી ગયો છે અને આ જો લોકો બધે રજા લે છે. હાલો તમે બધે આવજો, તમે બધા અમને હાંસવાનો તમારો આભાર ખૂબ ખૂબ.
હો.
અને પાછા રોકાવા આવજો હાઈટમ હાઈટમમાં મેળ આવે તો. હા, આજ મને આનંદ થઈ ગયો ને આજ.
હા, મેડમ, આપણે જુનાગઢ જવાનું છે.
હા, તો આપણે જુનાગઢ જવાનું છે અને હવે અમે નીકળીએ તો કેમ રહી?
ગિરનાર ચડવા.
હા, ગીરના ચડવા જવાનું છે. તો હાલો હવે આપણે રજા લઈ છીએ અમરેલીથી અને સંતોષભાઈ જો અમારે ગાડી લઈને તૈયાર થઈ ગયા છે. તો હાલો હવે જઈએ આપણે ઘરે. મિત્રો અત્યારે જો આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે અને મજા આવી ગઈ. અને પાછું આપણે હાઈટમ હાઈટમમાં મેળ આવે જુનાગઢ જવાનું છે કા.
હે, જાવું જ પડે.
અને મેડમને રોકાવું તો હવે મારે કામ છે તો જોવું પડે ને.
આ તો અમારે થોડું કઈ કહેવાય, અમારે તો બોલાય જ નહીં કે રોકાઈ જાવ.
તો જો હવે આપણે સીધા ઘરે જઈએ છીએ, કારણ કે અત્યારે 11:30 વાગી ગયા છે. ઘરે પહોંચશું એટલે લગભગ 1 વાગી જવાનો છે. અને જો આ અમરેલી સર્કલે લાઠી ચોકડીએ પહોંચી ગયા છીએ આપણે. અને અહીંથી સીધું ગેસ બેસ પુરાવીને પછી સીધું નીકળી જવાનું છે. કેમ સંતોષભાઈ, મજા આવી ગઈ ને?
હા, બરાબર.
મિત્રો અત્યારે જો આપણું રાજુલા આવી ગયું છે. રાજુલા વગર ખોટું ભાઈ, આપણું ઘર આવી ગયું છે.
તો ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ. મારે બંસીબેનને વગર મને મજા નહોતી આવતી, એટલે આપણે સીધા આવી ગયા છીએ ઘરે. તને કેમ રહ્યું, મજા આવતી હતી?
સારું રહ્યું. હા, એમાં
અમારી વગર મજા આવતી હતી? અમને તમારી વગર મજા ના આવે ને તમને અમારી વગર મજા આવે?
મજા જ ના આવે પણ હાલે.
હોય ને કા
આને ઘેર આવીને મજા નહીં આવતી કે?
મજા જ નથી આવતી.
હા, તને તારી મા પાસેથી અહીં આવી એટલે મજા જ ન આવતી ને.
તમને અહીંયા આવી ગયા તો મજા આવી ગઈ ને તમારે ઘરે?
મને તો મારા મા પાસે આવ્યો ને મને આવો શાંતિ થઈ ગઈ.
એમ જ હોય બધાયને હો.
હા, બંસી મારે બંસી તારે તને તારી મા મળી ગઈ ને મજા આવી ગઈ ને કે બાપા આવ્યા ને મજા આવી ગઈ?
અમારે તો બે કેમ
હે, બેયને મજા આવી ગઈ.
બે.
બે હોય તો જ મજા આવે ને.
ગમે ને રહીને ઘેર આવી એવી શાંતિ બીજે કંઈ થાય જ નહીં.
એ તો અમારે અહીંયા એક દી જાય, બે દી જાય, ઘરે આવીને શાંતિ હોય હો.
છેવટે હવે સમજી.
અમે સમજેલા છીએ.
તો મિત્રો એવું છે, હવે ઘેરે આવી ગયા છે ને હવે થોડીક વાર આપણે પોરો બોરો ખાઈ લઈએ, આરામ કરી લઈએ ને પછી ચા પાણી પીને સીધું જઈ દુકાને, કારણ કે એક બે દી કામ કરી લઈએ, કાલે તો પછી રજા છે.
Raksha Bandhan.
તો બસ હવે જવું જ છે.
આવું જ છે.
બ્લોકમાં બન્યા રહીજો.
મિત્રો અત્યારે જો આપણે મહાદેવના મંદિરે આવી ગયા છીએ દર્શન કરવા માટે. આ સરસ મજાનું મંદિર છે અને બિરાજમાન છે અમારા મહાદેવ, હર હર મહાદેવ, શિવ શંભુ. સરસ મજાના મહાદેવ બિરાજમાન છે. ધર્મેશ્વર મહાદેવ દર્શન કરી લો તમે બધા. જય મહાદેવ. અને અહીંયા જો અમારે બેનું છે એ દીપમાળા બનાવે છે, દીપમાળા તૈયાર કરે છે.
અને સંતોષભાઈ અમારે દર્શન કરી લે, સરસ મજાનું શણગારેલું છે. અને આપણે આ શિવલિંગ બનાવવાની હતી ને એટલે બંસી ને સંતોષ અમે તઈને આવ્યા છીએ, કારણ કે માટીની શિવલિંગ બનાવવાની છે એટલે ધૂળ દેવા માટે આવ્યા છીએ. ક્યાં ગઈ બંસી? સંતોષભાઈ જો દર્શન કરે છે. સંતોષ અમારા ભોળાનાથનો ભગત છે. જય મહાદેવ. તો તમે બધા દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખી નાખજો. સરસ મજાનું મહાદેવનું મંદિર આવેલું છે, ધર્મેશ્વર મહાદેવ. હર હર મહાદેવ. અને બંસીબેન અમારે જો તે બધા ધૂળ આપી દીધી. તો હવે આ હે જો આ ધૂળ આપી, ધૂળ લઈએ છીએ અમે.
હા, આંટી દેવાની.
અને આની શિવલિંગ અમારે બંસી બનાવવાની છે કે
આમ બધાય બનાવશું.
બધે ભેગા થઈને બનાવવાના છો? હે મસ્ત છે જગ્યા.
એમ જોઈને.
તો આ રીતે બગીચો આવેલો છે બાજુમાં, સરસ મજાનું મંદિર આવેલું છે. તો હાલો હવે જવું છે ને ઘરે?
હા, તમે જાઓ, તમે જાઓ.
હે તારા એ રહેવાનું છે? મિત્રો અત્યારે જો આપણે ભોળાનાથના દર્શન કરીને સીધા ઘરે આવી ગયા છીએ. તો ઘરે આવીને અમારે મેડમ પાણી પાણી લઈને આવ્યા છે. બહુ ધ્યાન રાખવા બાઈ.
પાણી તો આપવું જ પડે ને તમને, દેવું પડે ને, નકર તમે કે પાણી પાણી એટલે મેં તો પેલા અંબાઈ દેવાનું.
હમ હમ એને બાપાને ત્યાં આવીને એટલે હમણાં 5 દી ધ્યાન રાખતે. એને મમ્મી શીખવાડ્યું હોય ને, પતિ એ જ પરમેશ્વર છે.
ઓ સાચી વાત, મારી મમ્મી શીખવાડ્યું તો હોય પણ પેલા, હવે અત્યારે ને હવે તને ખબર પડી ગઈ હોય એટલે.
હવે તો એમ કહેતા હામી થાજે બેટા, હવે તું તું તારે વાંધો નહીં.
ના ના, એવી મારી મમ્મી કહે જ નહીં હો, હામી થાય છે એમ કોઈ તમે સાંભળ્યું?
હમ હમ
હા, એમ નહીં કહેતા હો. હા, તમે તારી બોલી જાય
તો હાલો પાણી બાણી કંઈક પી લઈએ હવે. મિત્રો અત્યારે જો અમારા મેડમે આપણને મનગમતું શાક બનાવી દીધું છે. જો આ કારેલાનું શાક બનાવ્યું છે, જો તમે આખા કારેલાનું શાક છે અને રોટલી અને છાશ. તો આપણને ભૂખે બહુ લાગી છે અને સાદું ખાવાનું મન હતું એટલે આપણે હવે પહેલાં જમી લઈએ. તમારે ખાવું હોય તો આવી જાઓ. સરસ મજાનું શાક બનાવ્યું છે, આખા કારેલાનું છે. પતી ગયું કામકાજ તમારે?
પતિ જાય ને.
તને થાય હમણાં ગમતું નહીં હોય બે દી.
ઓહો, હું કેમ જાણે 8 દી રોકાઈ આવી હોય.
એટલે તાર બાપા ત્યાં જઈને પછી આપણે ઘેરે આવી તો થોડું ઘણું થાય તો ખરું જ ને.
હે,
મેં તો કીધું રોવા મળશે, તારે રોય નહીં.
તમારે રોવરાવી કેમ ને હજી રોવે હું હવે કેટલા વરસ વહી ગયા, ઝાઝા વરસ હોય, નવા નવા હોય તો રોવું આવે.
ઝાઝા વરસ વહી ગયા. તો તું કહેતી ને મારે રોકાવું, રોકાની જ નહીં.
તમે ક્યાં કીધું તું રોકાઈ જા?
મેં નથી કીધું, મેં એમ નથી કીધું. મેં એમ કીધું હાલો હું મારે જવું છે. તે કીધું તે ઠેલો પકડી લીધો.
હાલો આપણે જવાનું છે.
આપણે જવાનું એમ નથી કીધું. સંત મેં એમ કીધું તું આપણે જવું એમ જ કીધું ને, મારે જવું છે એમ.
જવાનું કીધું છે ને, એમાં હું આવી ગઈ ને કા, એમાં હું આવી જ જાઉં. હાલો આપણે જવાનું છે એમાં હો.
ના ના, મેં કીધું સંતો હાલો બટા આપણે જવાનું છે.
સાચી વાત છે, તમે તો એકલા જ કહો ને, મને થોડા લઈ જાઓ તમે.
તો મેડમને તો રોકાવાનું હતું, આપણે ના નહોતી પાડી, પણ હવે ઠેલો લઈને પછી આવી જાય એમાં તો મારો શું વાંક છે? તો ભલે એને શાંતિ થઈ ગઈ, બીજું હું તારે ઉપાધિ નહીં ને વરદી.
વરદી ઉપાધિ ની, હા વરદી લઈ ગયા, વરદી ઉપાધિ ની.
હા
તો લઈ જાવ છું ને, ઘર જ છે અહીંયા. અમે કઈ એવું નથી માનતા તમારી જેમ. હને તમને કેમ હાહરી એમ એક રાત જ ગમે? ગમે ને એક રાત કેવું થાય, બીજે દી ભાગો ને.
મને તો ત્યાં મજા જ ન આવે, મજા જ ન આવે.
હા, એવું કેમ?
એ પણ એ બાયોને હોય ને, બાયોને તો શું હોય, એને હાર એમ પહેલેથી પરંપરા આલી આવે.
સાચી વાત છે.
કોઈ ઘર જમાઈ જોજે ભાગે જ જાય, બાકી કોઈ રે એમાં મારી જેવો ઘર જમાઈ રે
નો જ રે તો નો જ રે, રાખે નહીં તો
રાખે એમ નહીં રે નહીં.
એ કે આને
અને હું ઘર જમાઈ રહ્યો ને તો એ વૈયા છે બીજે.
હા, એને કે હું અમે વૈયા જઈ, આને ઘર જમાઈ રાખવા એને કરતા કા બક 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 ચાલુ જ રાખે.
હા હા, તો એ છે ને બક બક કરવું એ કઈ.
બધા દાંત કાઢે, પેટમાં દુખાવા મળે કા, એવું છે ને.
હા, બસ.
તો હવે શું કરવાનું છે? ઊંઘ આવે છે
હવે તો ઊંઘ આવે છે, કારણ કે તાર મમ્મીને 3 વાગ્યા સુધી જાગ્યા હતા.
એટલે જ તે ને, હવે ઊંઘ આવે છે મને તે.
એટલે આપણે છે ને વહેલા વીડિયો બીડીયો એડિટ કરી નાખી, પછી સૂઈ જાય.
હમ પછી હુઈ જાય એટલે.
તો મિત્રો, આજનો વીડિયો આપણે એન્ડ કરવાનો છે, કારણ કે હવે થાકી ગયા છીએ, કાલનો ઉજાગરો છે અને કાલે લગભગ 3 3:30 વાગ્યા સુધી બધે હવાઈન કરી હતી, એટલે આજ થોડુંક આખું ઘેરાય છે. તો આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. જો તમને વીડિયો ગમ્યો હોય ને તો કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.